જય લિંબચ, જય શેનજી મહારાજ. આપણે આથમણા પરગણાની અંદર જે અત્યારે અમે કાર્ય કરી રહ્યા છીએ, એટલે આપણા સમાજ હેતુ છે, શૈક્ષણિક માટે છે અને બીજું મેન કાર્ય તો એવું જ છે કે આપણે સમાજને સપોર્ટ થઈએ, સમાજનું સારું કાર્ય કરીએ, સમાજને શું કરવાથી શું વિકાસ થાય એના માટે અમે આ બધું છેલ્લા ચાર દિવસથી કન્ટિન્યુ જ ગામો ગામની મુલાકાતો લઈ રહ્યા છીએ, દરેકની પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ, દરેક અમને શું વિચારો અને એમના શું વિચાર અમને રજૂ કરે. બીજું કે આ કોઈ વ્યક્તિગત નથી અને કોઈ એમના ઘરે રૂબરૂ જવાનું કારણ એક જ કે કોકની ગરીબી પરિસ્થિતિ હોય અને ગરીબ પરિસ્થિતિના આધારે અમે સમાજ એમને એકતા મળીએ અને એમને સપોર્ટ મળે એવું અમે કાર્ય કરી રહ્યા છીએ. બીજા નંબરની વસ્તુ કે કદાચ અમે અમે ઘરોઘર ના જઈએ તો અમને ખબર ના પડે કોણ માણસ શું છે, પરિસ્થિતિ કેવી છે. કારણ કે ઘરે જવાનું કારણ મોટો હેતુ એ જ છે કે દરેક ગામની અંદર ગરીબી પરિસ્થિતિ હોય, અમીર પણ લોકો હોય છે, એટલે અમારું જવાનું કારણ એક જ છે કે કોઈ બી માણસ કદાચ ભગવતીના અને માલિકના કારણે કોઈ કોઈને આફત મોટી આવી પડી હોય તો એમને સાથ અને સપોર્ટ આલે. અને ગરીબ પરિસ્થિતિ હોય કે દાખલા તરીકે દીકરીવાળું ઘર હોય અને કોઈક માણસ એક્સપાયર કે થઈ ગયો, કોઈ બીમારી આફત આવી પડી હોય તો એને અમને સપોર્ટ અને સાથ મળીએ એવું અમે કાર્ય કરીએ. સાથ અને સમાજને અમારા આથમણા પરગણાને દરેકને નમ્ર વિનંતી કરીએ છીએ, તમે સાથ અને સપોર્ટ આપો. અમારે સાથ અને સપોર્ટની જરૂર છે. તમારી જોડે કોઈ ઉઘરાણું લેવા આવતા નથી, તમારી જોડે કોઈ અમારે બીજું નહીં, પણ તમારી ફક્ત આશીર્વાદ, તમારા રાય, શું કરવાથી શું કાર્ય થાય એના માટે અમે તમારી જોડે, એટલે અમને એવા આશીર્વાદ આપો.
જય લિંબચ ભવાની, જય શેનજી મહારાજ. આજે છેલ્લા ત્રણ ચાર દિવસ શ્રી આથમણા વિભાગ નાઈ સમાજ પ્રગણામાં અમારી જે આ કમિટી રચેલી છે એ દરેક ઘર ઘર મુલાકાતને હાલ અભિયાન અમારી ચલાવ્યું છે. એટલે આ એક શિક્ષણ હેતુથી, શિક્ષણ અત્યારે શિક્ષણ વગર ઉદ્ધાર નથી, એટલે શિક્ષણ કાર્ય કરવા માટે જ આ એક અમે ભગીરથ કાર્યનું આયોજન કર્યું છે. તેમાં સર્વ સમાજ સહકાર અને સાથ એમનો જુએ છે અને જેમાં આ તમામ આગેવાનોનો સાથ સહકાર છે અને દરેક ગામમાં અમને ખૂબ સાથ સહકાર મળે છે, ખૂબ આવકાર મળે છે. અને એમ દરેક અમને એવું કહે છે કે જે સમાજ હિતલક્ષી કાર્યક્રમ કરવો હોય એમાં અમારો સાથ અને સહકાર છે, આવું અમને આવકાર.